4 મહિનામાં રાહુલ ગાંધી ચોથી વાર હવે ગુજરાત આવી રહ્યા છે. 26 જુલાઈએ રાહુલ ગાંધી આણંદ આવશે, જેને લઈ પ્રદેશ કોંગ્રેસે તૈયારી શરૂ કરી છે. આણંદમાં રાહુલ ગાંધી પશુપાલકો સાથે બેઠક યોજશે. આ ઉપરાંત નવનિયુક્ત જિલ્લા પ્રમુખોની તાલીમ શિબિર પણ યોજાશે. તો રાહુલ ગાંધીના ગુજરાત પ્રવાસને લઈ જે તૈયારીઓ છે તે જોરશોરથી ચાલી રહી છે. 26 જુલાઈએ તેઓ આણંદના પ્રવાસે છે અને પશુપાલકો સાથે બેઠક કરશે.
ગુજરાતના પશુપાલકો અને સહકારી સંસ્થાઓની અંદર જે પ્રમાણે ભ્રષ્ટાચારનો બોરિંગ વ્યાપી ચૂક્યો છે, એમના આગેવાનો જોડે પણ સંવાદ કરવાના છે અને ત્યાં એ સભાસદો સાથે પણ સંવાદ કરવાના છે. અને ખાસ જે પ્રમાણે અમારા નવનિયુક્ત પ્રમુખ અમિતભાઈ ચાવડાએ જે એમના પદગ્રહણના સમારોહની અંદર ગુજરાતની જનતાની સુખાકારી માટે જે સંકલ્પ લીધા હતા, એ સંકલ્પનો આખો આ 3 દિવસની પ્રશિક્ષણ શિબિરની અંદર રોડમેપ તૈયાર કરવામાં આવશે.
આણંદમાં રાહુલ ગાંધી પશુપાલકો સાથે બેઠક યોજશે. આ ઉપરાંત નવનિયુક્ત જિલ્લા પ્રમુખોની તાલીમ શિબિર પણ યોજાશે. તો રાહુલ ગાંધીના ગુજરાત પ્રવાસને લઈ જે તૈયારીઓ છે તે જોરશોરથી ચાલી રહી છે. 26 જુલાઈએ તેઓ આણંદના પ્રવાસે છે અને પશુપાલકો સાથે બેઠક કરશે.